આંગણવાડી પગાર વધારો 2025, આંગણવાડી બહેનો માટે RTI કેવી રીતે કરવી, સંપૂર્ણ માર્ગદર્શન સાથે આજનો વિડીયો આપણે જોઈએ. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છે, તે છે આંગણવાડી બહેનોના પગાર વધારા વિશે. તો આંગણવાડી કર્મચારીઓ અને સહાયિકાઓના પગાર વધારા સંદર્ભે RTI કઈ રીતે કરવી તે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. RTI શું છે, કેવી રીતે લખવી, ક્યાં મોકલવી અને કઈ માહિતી માગવી. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે, કારણ કે આ માહિતી તમારા હકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ તમને જાણ છે કે 2025માં ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે, મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ ચુકાદા મુજબ આંગણવાડી કાર્યકરોને રૂપિયા 24,800 અને સહાયિકાઓને રૂપિયા 20,300 માસિક વેતન ચૂકવવું જોઈએ. પરંતુ આજ દિન સુધી સરકારે આ મામલે કોઈ સરકારી GR, gazette notification જાહેર કરી નથી કે જાહેર કરી છે કે નહીં તે સ્પષ્ટ હજુ કરવામાં આવ્યું નથી. ઘણી જાહેર ખબરો, યુટ્યુબ ચેનલો દ્વારા પગાર વધારાને લઈને માહિતી આપવામાં આવતી હોય છે, પરંતુ એ સ્પષ્ટ છે કે નહીં, સાચી છે કે નહીં તે જાણવા માટે શું કરવું? તો હવે તમારી હાથમાં શક્તિશાળી સાધન આવી ગયું છે, તે છે RTI અરજી. RTI દ્વારા તમે સરકાર પાસેથી લેખિત રૂપે માહિતી માગી શકો છો. RTIનો પૂર્ણ અર્થ છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005. આ કાયદા મુજબ તમે કોઈ પણ સરકારી વિભાગ પાસેથી સત્તાવાર માહિતી માગી શકો છો. સરકાર એ માહિતી 30 દિવસની અંદર આપવી પડે છે. જો તેઓ માહિતી ના આપે તો તે વિરુદ્ધ અપીલ કરી શકાય છે. હવે આપણે જોઈએ કે આ RTI અરજી લખવાની રીત શું છે. નીચે નમૂના રૂપે આપણે વાંચીને જોઈએ. આ જ લખાણ તમારા નામ અને સરનામા સાથે તમે પણ અરજી મોકલી શકો છો, લખી શકો છો. તો સૌપ્રથમ પ્રતિ માહિતી અધિકારી શ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. વિષય: આંગણવાડી કાર્યકરો અને સહાયિકાઓના પગાર વધારા સંદર્ભે માહિતી મંગાવવા બાબત.
મહોદય, હું જાણવા માગું છું કે 1/4/2025થી આંગણવાડી કાર્યકરો માટે જો કોઈ સરકારી રિઝોલ્યુશન, જીઆર અથવા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હોય તો તેની નકલ મને મળે. જો બહાર ના પાડવામાં આવ્યું હોય તો તેના કારણની લેખિત માહિતી આપશો. હું અરજી RTI act 2005 અંતર્ગત રજૂ કરું છું. ત્યાર પછી તમારું નામ, નીચે સરનામું, મોબાઈલ નંબર વગેરે તમે લખી શકો છો. અરજી લખ્યા પછી તે સાથે રૂપિયા 10નો પોસ્ટલ ઓર્ડર જોડવો પડે છે. આ ફી RTI fee રૂપે ગણી લેવામાં આવે છે. આ અરજી તમે આ સરનામે મોકલી શકો છો. સરનામું છે Public Information Officer, Women and Child Development Department, Block number 9, third floor, સચિવાલય, ગાંધીનગર 382010. અને જો તમે ઓનલાઈન કરવા ઈચ્છો છો તો તેમની સરકારી જે સાઇટ છે તેના પર જઈને પણ તમે ઓનલાઈન કરી શકો છો. ઓનલાઈન વેબસાઇટ છે rtionline.gujarat.government.in. ત્યાં તમારે RTI form ભરીને ડિજિટલ રૂપે ફી ચૂકવી શકાય છે, એટલે કે 10 રૂપિયાની ફી તમે ચૂકવીને ઓનલાઈન પણ ભરી શકો છો, અરજી કરી શકો છો. અરજી તમે મોકલો એટલે કે અરજી મોકલ્યા પછી વિભાગને 30 દિવસની અંદર તમને જવાબ ફરજિયાતપણે આપવો પડતો હોય છે. જો તેઓ જવાબ ના આપે અથવા તો અસ્પષ્ટ જવાબ આપે તો તમે ફર્સ્ટ અપીલ કરી શકો છો. RTIનો એક મોટો લાભ એ છે કે સરકાર લેખિત રૂપે તમને જવાબ આપે છે અને આ માહિતી જાહેર હિસાબે ઉપયોગમાં લઈ શકાય છે, એટલે કે તમારી વાણી હવે સરકારી દસ્તાવેજ રૂપે સાંભળવામાં આવે છે. તો મિત્રો, આ જે વિડીયો છે તેનો મુદ્દો એક જ છે, તમારા હક માટે જાગૃત બનવું. જો દરેક આંગણવાડી બહેન RTI મોકલશે તો સરકારને તેની જવાબદારી લેખિત રૂપે લાવવી પડશે. આ વિડીયો તમારી સહયોગી બહેનો સાથે શેર જરૂરથી કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે તમે આગળ પણ આ પ્રકારના માહિતી વિડીયો મિસ ના કરો. ધન્યવાદ.